તો ગુજરાત કોંગ્રેસ દ્વારા નવ ઓગસ્ટથી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં બનેલી દુર્ઘટનાઓના પીડિત પરિવારને ન્યાય મળે તે માટે દુર્ઘટના બની હોય તે વિસ્તારમાંથી ન્યાય યાત્રા નીકળી હતી, જે આજે અમદાવાદના ચાંદખેડામાં સમાપન થશે. અગાઉ ન્યાય યાત્રાનું ગાંધીનગર ખાતે સમાપન થવાનું હતું, પરંતુ યાત્રાને લોકોનું યોગ્ય સમર્થન ન મળતા રાષ્ટ્રીય નેતાઓને આવવાનું ટાળ્યું હતું. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, ન્યાય યાત્રાને શું લાગી રહ્યું છે કે કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? કારણ કે જે રાષ્ટ્રીય નેતા છે તે લોકોની પાંખી હાજરી આ ન્યાય યાત્રામાં જોવા મળી રહી છે.
જી, ચોક્કસ હિના, વાત કરવામાં આવે તો જે શરૂઆતમાં નવમી ઓગસ્ટના રોજ ન્યાયયાત્રા મોરબીથી શરૂ થઈ હતી, તે સમયે જે વાત વહેતી થઈ હતી કે ન્યાયયાત્રાની અંદર રાહુલ ગાંધી એક દિવસ અથવા તો બે દિવસ માટે આવે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જે પીડિત પરિવારો છે, જે ગુજરાતમાં ઘટનાઓ બની છે તેના પરિવારોને પણ મળશે તેવી પણ વાત સામે આવી હતી. બાદમાં રાહુલ ગાંધી કઈ કારણોસર નથી આવી શક્યા, કારણ કે ક્યાંક ને ક્યાંક રાજકોટમાં જે ઘટના જોવા મળી હતી કે જે આગકાંડના પીડિત પરિવારો હતા તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આ ન્યાયયાત્રાને અમે સમર્થન નથી કરતા, અમે ફક્ત ને ફક્ત જે વડી અદાલત હોય કે અદાલતોનો જે ન્યાય હોય તે ન્યાય ઉપર જ ભરોસો જોવા મળી રહ્યો છે તેમ કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ સુરેન્દ્રનગરની અંદર જયારે ન્યાયયાત્રા નીકળી હતી ત્યારે વીર સાવરકરના વિરોધને લઈને પણ જે લાલજી દેસાઈ છે, ઋત્વિક મકવાણા છે સહિતના પાંચ આગેવાનો ઉપર એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી, ભાજપના નેતાઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. એટલે કહી શકાય કે આ ઘટનાક્રમ બાદ બીજી માહિતી એવી મળી હતી કે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે તે આ ન્યાયયાત્રાના સમાપનની અંદર જોડાશે. સમાપનમાં જે સંવિધાન સભાનું આયોજન કરવામાં આવ્યું છે તે સંવિધાન સભાની અંદર મલ્લિકાર્જુન ખડગે જોડાશે, પરંતુ કયા કારણોસર મલ્લિકાર્જુન ખડગેનો પણ કાર્યક્રમ છે તે રદ કરવામાં આવ્યો છે. મલ્લિકાર્જુન ખડગે પણ ગુજરાત નથી આવી રહ્યા, એટલે કે કહી શકાય કે જે સમાપન ગાંધીનગરમાં કરવાનું હતું તે સમાપન અત્યારે હાલ અમદાવાદના ચાંદખેડાની અંદર કરવામાં આવશે. અને બીજી બાજુ એ પણ વાત સામે મળી રહી છે કે ક્યાંક ને ક્યાંક પ્રદેશ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ વચ્ચે પણ ક્યાંક વિખવાદ થયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે જે શરૂઆત હતી તે શરૂઆત ની ગઈકાલની યાત્રાની જે રાત્રિ રોકાણ હતું તે ચાંદખેડામાં કરવાનું હતું, તેની જગ્યાએ સુભાષ બ્રિજ ખાતે કરવામાં આવ્યું. એટલે કે રાત્રિ રોકાણ પણ અલગ સ્થળ ઉપર કરવામાં આવ્યું. ચાંદખેડા ખાતે કોઈ વ્યવસ્થા શહેર સમિતિ દ્વારા કરવામાં આવી કે નહીં તેની પણ વાત હજી સુધી સામે નથી આવી રહી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મારાથી મોટો કોઈ નેતા ન બની જાય તેવી લાલસાને કારણે ક્યાંક કોંગ્રેસમાં અંદરો અંદર વિખવાદ હોય તેવી પણ અત્યારે હાલ ચર્ચા ચર્ચાઈ રહી છે.
જી ધવલ, આભાર.